नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live, sponsored by Gurukripa Manav Seva trust.
આજરોજ તારીખ 17-6-2024ના વિજયનગર તાલુકાના વણજ ડેમ ઉપર ગુજરાત રાજ્યના માન્ય મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા સાહેબ, પાણી પુરવઠા અને સિંચાઈ વિભાગના હસ્તકના તેમજ સંસદ સભ્ય શ્રી રમીલાબેન બારા પણ હાજર રહ્યા હતા અને રૂબરૂ વણજ ડેમની તથા સિંચાઈના પ્રશ્નોને તથા પાણી પુરવઠાના પ્રશ્નોને રૂબરૂ રજૂઆત સાંભળવા માટે આવ્યા હતા. જેમાં ભારતીય કિસાન સંઘના પ્રમુખ જયંતિભાઈ તથા ડાયાભાઈ તથા માજી જિલ્લા પ્રમુખ ધીરુભાઈ તથા મયુરભાઈ તથા પન્નાભાઈ તથા પંચવટીના જયંતિભાઈ તેમજ તાલુકાના આગેવાનો હાજર રહ્યા હતા. જેમાં ધરોઈ ડેમના જેવા કે ધોલવાણી, કઠવાવડી વસવાટ, ટોકરા વસવાટ, ચાંપલપુર વસવાટ, કાલવાણ વસવાટ, પ્રતાપગઢ વસવાટ જેવા 15 ગામોને વણજના પાણી સિંચાઈ માટેની જોરદાર રજૂઆત કરવામાં આવી છે. તેમજ પાણી પુરવઠાની યોજના સારી છે, પણ ખેડૂતોના ઘર સુધી પીવાનું પાણી પહોંચતું નથી તથા તમામ યોજના તૈયાર થયા પછી જે તે પંચાયતને કામ સોંપવામાં આવે છે, પણ પંચાયત પાસે ફંડ ન હોવાથી કામદારને પગાર ચૂકવવામાં સમયસર આવતો નથી, જેથી ઘર સુધી પાણી પહોંચાડવાનો હેતુ સફળ થતો નથી, જેથી આ યોજના નિષ્ફળ છે. ગાડી સારી છે પણ ડ્રાઈવર નથી, જેથી કરોડોની યોજના ફેલ ગયેલ છે. જેથી માન્ય મંત્રીશ્રીને અધિકારીઓને તમામ ગામોનો રિપોર્ટ તૈયાર કરી 8 દિવસમાં અહેવાલ આપવા જણાવેલ છે. પાણી પુરવઠાના અધિકારીઓ તેમજ સિંચાઈના બિજનેર સી ઉજેશ પટેલ પણ હાજર રહ્યા હતા. થોડા સમયમાં ફરીથી પણ મુલાકાત લઈ મંત્રીશ્રીએ તેવું જણાવેલ છે. રિપોર્ટર દિનેશભાઈ પી પટેલ, ચાર તાલુકા મંત્રી શ્રી, GPMC news 24/7 live.